સસ્પેન્ડ યુટ્યુબર હે.
મેં હિરેનભાઈ આઈફોન લઈ લીધું, બરોબર ને? S23, હું બેમાં કમ્પેરિઝન કરું કીમાં.
મને આ લઈ આવે ને તો હું આવું.
મેં ઓલરેડી બે મારી મોનેટાઈઝ ચેનલ મેં મૂકી દીધી કામ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે એક મારા મોટા વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે કેશોદ ને દુકાનનો થોડો ઘણો માલ લેવાનો છે, એક બે મોબાઈલ રિપેરિંગ માટેના કોમ્બા લેવાના છે. તો બેગ લઈ લીધું છે. બેગમાં કાંઈ નથી, ખાલી શું કહેવાય પાવર બેંક છે. ભાઈ પાસે આઈફોન છે ને, બતાવતો નથી, આઈફોન છે ને એટલે પાવર બેંક રાખવું પડે, ગમે ત્યાં આમાં ઉતરી જાય ભાઈ. તો મોડું નથી કરવું, નીકળીએ સીધા કેશોદ. તો મિત્રો ગાડી મૂકી દીધી છે પોલીસ સ્ટેશને અને હવે નીકળીએ સીધા કેશોદ. તહેવાર ગયો છે ને એટલે બસમાં ક્યાંય પણ જગ્યા નથી મળતી, એટલે પછી ગાડી લઈને જાઉં છું. હેલ્મેટ બેલ્મેટ કાંઈ છે નહીં. પપ્પાએ તો કીધું હતું કે હેલ્મેટ પહેર્યા વગર જતો નહીં. તો હવે જઈએ ધીરે ધીરે હાંકશું ગાડી. તો મિત્રો પહોંચી ગયો છું કેશોદ અને હવે થોડો ઘણો દુકાનનો માલ લેવાનો એ લઈ આવીએ. પછી પંકજભાઈને એક ફોન બતાવવાનો છે તો એ બતાવી લઈએ. તો પંકજભાઈ આવી ગયા છે. શું કે પંકજભાઈ, મજા? તો હાલો નીકળીએ. તો હવે પહોંચી ગયો છું. આપણે જે પંકજભાઈને મોબાઈલ વેચવાનો હતો ને, તો આ ભાઈને દેવાનો છે મોબાઈલ. તો કેમ છે ભાઈ, મજામાં? શું હાલે બાકી ધંધા પાણી? એમ તો ભાઈને પણ મોબાઈલની દુકાન છે, જૂના મોબાઈલ રાખે છે. કોઈ લેવો હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે ભાઈનો કોન્ટેક્ટ કરાવી દેવું. તો હવે કાંઈ મોડું નથી કરવું, એક મોબાઈલ લેવાનો છે એ લઈને સીધા નીકળીએ ઘરે. તો મિત્રો પહોંચી ગયો છું હવે દુકાને અને હવે જે દુકાનનો જે માલ લઈ આવ્યો હતો ને કોમ્બો, એ કોમ્બો ફિટ કરું છું. એટલું થઈ જાય ને પછી આપણે આજે જવાનું છે ભાવેશભાઈ પાસે. પછી એક બે યુટ્યુબર આવવાના છે, Paresh bharti vlogs છે, પછી ભાવેશભાઈ છે, પછી એક ઓલા સસ્પેન્ડ યુટ્યુબર છે, એ આવે પછી તમને મળાવું. તો મિત્રો તમને વાત કરી હતી ને હમણાં કે આપણે યુટ્યુબર પાસે જવાનું છે. એક ભાવેશભાઈ છે, એક પરેશભાઈ છે અને બીજું એક સસ્પેન્ડ ક્રિએટર છે, એને હમણાં તમને હમણાં મળાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો રેડી થઈ ગયા છે અને નીકળી ગયા છે ભાવેશભાઈ અને હા, તમે તો યાર કંઈક કરો હવે. તો ભાવેશભાઈ અને પરેશભાઈને મળવા, અને જે ત્રીજા યુટ્યુબર હતા ને, જે સસ્પેન્ડ યુટ્યુબર, એ ભાઈને હવે રિવીલ કરી નાખું, કરી નાખું રિવીલ. કોઈને કહેતા નહીં તો રિવીલ કરી નાખું. આ છે આપણા હિરેનભાઈ. કેમ છો ભાઈ?
કેમ છો બધા?
મજામાં?
બસ ભાઈ મજા મજા. તમારી દયા છે એમાં શું વાંધો હોય પછી?
એમ અમારી દયા એમ.
હા એમ જ ને.
તો મિત્રો, આ ભાઈની નવી ચેનલ ચાલુ કરી છે, તો એ ભાઈની લિંક ડિસ્ક્રિપ્શનમાં આવી જશે અને આઈડી પણ મેન્શન કરી દઈ, તો એની ચેનલમાં જોતા આવજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. તો મળું હું તમને ડાયરેક્ટ હવે ભાવેશભાઈના ઘરે. તો મિત્રો, એક યુટ્યુબરને આપણે મળાવ્યા હતા, હિરેનભાઈને.
નહીં નહીં ભાઈ નહીં.
હવે આપણે મળીએ ભાવેશભાઈને. જોકે એ તો આપણા બ્લોગમાં આવતા જ હોય. તો કેમ છો ભાવેશભાઈ?
બસ યાર, તમે આજે અમારા ઘરે આવ્યા ને આમ સરપ્રાઈઝ આપી યાર, બહુ મને આનંદ થયો. ઘણા સમયથી તમે ને હિરેનભાઈ કહેતા ભાઈ આવીએ આવીએ, પણ આજ તમે ભેગા, આજ તમે સાચા હો ભાઈ.
પણ આ ભાઈ આવે તો આવીએ ને યાર,
એ ભાઈ તમારા બેન જોવાનું હતું, તમે કે હિરેનભાઈ એટલે આવું.
આપણે તો ભાઈ હાથે મેઠમ કરવા જવું પડે ને ઘરે, આપણી રાહ જોતા હોય ને તો રાહ તો જોઈ ને ઘરના.
રાહ જોતા હોય.
ના, એ વાત સાચી છે ભાઈ. એક તો માંડ રજા પડી હોય એટલે રજાના દિવસોમાં જવું તો પડે, એકદમ સાચી વાત છે હિરેનભાઈ. ભાઈ બાકી બસ મસ્ત મજાના ભાઈ બ્લોગ બનાવે તો પ્લીઝ એની ચેનલને સબસ્ક્રાઇબ કરજો યાર, અને બેસ્ટ ફેમિલી મેમ્બરને શેર કરો અને પ્લીઝ સપોર્ટ કરો યાર.
તો મિત્રો, ભાવેશભાઈએ કીધું એમ સબસ્ક્રાઈબ કરી નાખો પહેલાં, પછી બીજી વાત કરશું આપણે. તો ભાવેશભાઈ હારે ઘડીક વાર બેસી પછી જવું છે આપણે પરેશભાઈ પાસે, જે યુટ્યુબમાં 20,000 સબસ્ક્રાઈબર લઈને બેઠા છે. આમ તો 20,000 થઈ ગયા ને કા?
હા, 20,000ની માથે પ્લસ થવા આવે છે.
20,000 પ્લસ થવા આવ્યા એમ.
હા, નટણે તો મેં હિરેનભાઈ આઈફોન લઈ લીધું બરોબર ને, S23 હું બેમાં કમ્પેરિઝન કરું કીમાં સારો આવે છે. આમાં સારો આવે ને તો આપણે આ હિરેનભાઈને દઈ દેવાનું, ચા રાખી લેવાનું થાય આપણે.
એ તો ભાઈ પરંપરાથી આમ બહુ જૂની પરંપરા છે કે ભાઈ બે ક્રિએટર ભેગા થાય ને એટલે એના ઓલા ચેક કરવાના જ રહે.
હા, એ તો જોવું જ પડે કીમાં સારી ક્લિયરિટી, બેમાં કમ્પેરિઝન કરવું હમણાં જો.
આપણે S20 લઈ લઉં, એમાં શું હોય?
બે ક્રિએટર ભેગા થાય એટલે આ ઇસ્યુ તો આવે જ.
હા,
તો હાલો મિત્રો, હવે આપણે ભાવેશભાઈ અહીંયા ઘડીક વાર બેસીને પછી નીકળીએ આપણે પરેશભાઈની અહીંયા. હવે આપણે અહીંથી નીકળીએ. હવે તમારે જમવાનું એ છે ને?
ના, અમે તો જમી લીધું.
જમી લીધું? હજી કેટલા વાગ્યા?
હવે આયરી ઘડિયાળ 7:30.
7:30. 7:30 વાગ્યામાં જમી લીધું.
7:30 વાગ્યા આજ તો મોડું થઈ ગયું હતું.
લે,
અમારે વહેલું હોય, 6 થાય તો અમારે બધા જમવા બેસી જાય.
તમે જમી લીધું ભાવેશભાઈ?
મને મારે હજી જમવાનું બાકી છે બરોબર. આ બધા વહેલું જમી લીધું તો આજે એકચ્યુઅલીમાં, પણ હવે
પેલા શરૂઆતમાં જમવામાં આ હોય ને છેલ્લે હું હોય, તો આજે ઈ છેલ્લે છે.
હા વારે હવે નિલેશભાઈ કઈ કીધું ભાઈ ધણેશ જાવ તો ઘેર આવી જાઓ, ઘેર આવી જાઓ, પણ હજી ઘેર ભેગા નથી આપણે કા
એવું છે.
મને આ લઈ આવતા નથી.
ને. હવે નિલેશભાઈ કીધું તો હવે જ્યાં ધણેશ જવાનું થાય ને તો ફાઇનલ અમે તમારા ઘરે આવશું.
મને આ લઈ આવે ને તો હું આવું.
એવું
બાકી મારે તો ધાણે જવાનું જ હોય, હું ત્યાં ના પણ આ
તો
નહીં આવ
લઈ આવતા હો.
એવું હોય તો ફોન કરજો, અમે લઈ જાઉં.
હાલો, ફાઇનલ હવે એમ કરશું
ફાઇનલ હવે જાઉં. બે
પાક્કું ને?
પાકું.
4-5 દીમાં તમારે ઘરે આવવાનું જ છે એટલે આવશું જ ફાઇનલ ફાઇનલ.
હાથી વાંધો નહીં.
અમે હમણાં શું ઓલો રથનો મેળો હોય કે તમારા ગામમાં?
હા, રક પાયચમ નો હોય.
હા, તો હમણાં થોડાક દીમાં છે ને 10 દી રહ્યા ને તઈ મેળો કરવા આવશું.
હા, 10 દીમાં આવી છે.
તમે ફાઇનલ મેળવવા આવી જાઓ.
હા તો મિત્રો આપણે આગળ વિડીયો જોજો, એમાં આવે છે કે નહીં ભાવેશભાઈ તમને આવશે તો બતાવશું, બાકીને આપણે લઈ આવશું એને ફાઇનલ.
પાકું.
હાલો
હાલો તો હવે જઈએ સીધા પરેશભાઈની ત્યાં. રડવું આવે ભાઈ, લાય ગાડી ચાવી, ગાડીની ચાવી લાય, લાય.
સાવી લઈ લીધી તો તું એની ભૂમ છે, આપણી ભૂમ થોડીક છે.
હાલે હાલે,
આપી દે તો આપણી ભૂમ છે, આપણી ભૂમ છે. હમ
એ જો જોવે.
આપણે જાવું લાલન ઘેર જાવું આપણે. બાય બાય ટાટા કહેતા.
ભાઈ ભાવેશભાઈ તો છે ને યુટ્યુબ ઇન્ફ્લુએન્સરનો બોર્ડ મારી દીધો ભાઈ. ભાઈ ભાઈ શું વાત છે,
કેમ બાકી હાલી ગયું ને આપણે?
તમારું વન વે હાલે ભાઈ યુટ્યુબમાં.
તો પછી યાર તમારા જેવો બધાનો સાથ સહકાર છે યાર.
પહોંચી ગયા છે હવે પરેશભાઈ ને અહીંયા. તો કેમ છો પરેશભાઈ, મજામાં?
અરે એકદમ આનંદ કે અચાનક અત્યારે ફોન નહીં વાવવાની કે ડાયરેક્ટ અચાનક તો આવ્યો.
તો
તો તારું પર મારે એક કામ હતું ખાસ, કારણ કે તને ખબર છે ને હું કામ છે, તને છેલ્લા 4 દિવસથી હું ફોન કરું છું.
હા,
તો કે હા, એ સિક્રેટ વસ્તુ એ તું બધાને પબ્લિકને ક્યાં તો બતાવે હું વસ્તુ કરવાની છે આપણે.
ઓલું વીએન નું કેપકટનું એવું છે.
હા,
જય મોગલ, રાધે રાધે.
ઈ બેન નહીં બોલે, ઈ ઓલા બેનને તમારે પૂછવું પડશે.
તમે એમ
હા બોલ ને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
કે તમારું ઉપર ડન કરવાનું છે, મમ્મી પપ્પાની સાથે કેમ નહીં લેવા કે?
મમ્મી પપ્પા એવું હતું કે એ બધા દુકાને બેઠા હતા, દુકાને એમને કેમ મૂકીને આવી?
પૈસા ભેગા કરે માં નિલેશભાઈ છે ને, પૈસા છાપવામાં જ છે. તે બાપો દીકરો બે પૈસા છાપે અટાણે.
પૈસા તો કુદરત વાળા દે હે.
એક ઘરમાં બે બ્લોગર છે, વિચાર કરો કેવડા પૈસા આવતા હે હવે.
નહીં, પૈસા કઈ મહત્વનું નથી.
હજી એ તમારે જેટલું ગ્રો નથી થયું ને તમારું તો વન વે હાલે.
ગ્રોથ જો એટલે આમ પર પાર્થ જો એક વસ્તુ યાદ રહે, કારણ કે ઝીરો થી લઈને હીરો લગીનું સ્ટ્રગલ છે ને બહુ અઘરું પડતું હોય છે. અને ધીમે ધીમે જે ગ્રોથ થાય ને સારું. તમે વિચારો કે ભાઈ રાતો રાત હું અમીર બની જાઉં કે રાતે રાત પૈસા સાંભળવા મંડી જાઉં. અને પહેલાં તો યુટ્યુબમાં આવવું હોય ને તો પૈસાની દ્રષ્ટિએ ના આવે, બરાબર? કામ કરો, ફોકસ કરો, કન્ટેન્ટ તમારું કન્ટેન્ટ સારું હોવું જોઈએ. કન્ટેન્ટ સારું હશે ને વ્યૂ આવશે, સબસ્ક્રાઈબર પર આવશે, ડોલર પર બનશે. પણ તમે એમ કહો ને કે મારે 1000 સબસ્ક્રાઈબર જોઈએ ને 4000 કલાક જોઈએ, તો એ તમને મળી ને પછી તમને કંઈ નહીં મળે.
એ વાત તમારી સાચી,
પાર્થભાઈ, આ રિયલિટી છે. મેં ઓલરેડી બે મારી મોનેટાઈઝ ચેનલ મેં મૂકી દીધી, કામ નથી કરતી. તમને તો જો કે ખબર જ છે કઈ ચેનલો હતી, સમજ્યા?
ખબર જ છે.
એટલે આવું બધું હોય ભાઈ. હવે અત્યારે આવ્યા છે, થોડી ઘણી બેહીએ.
હવે ઘડીક વાર અહીંયા ફવાણ કરી ભાઈ પાસે, પછી નીકળીએ સીધા ઘરે.
તો મિત્રો, હવે આપણે પરેશભાઈને અહીંયાથી નીકળીએ સીધા ઘરે. તો હાલો પરેશભાઈ, નીકળીએ.
હાલો, હું પાવું તમારો ભેગો.
હાલો તો.
નિલેશભાઈને અમારા બેને ડાયરો જમાવવાનો છે હજી તો.
હાલો હાલો તો.
ને યાદ રાખીએ, હમણાં પાર્ટી દેવાની છે, ખબર છે ને? બર્થડે આવે છે, બાકી પુઠ્ઠા સાફ થઈ જાય પછી બહુ બધીને કેકો ઓલી કરીને આમ કરીને, બરાબર ને ભાઈ?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
જોઈએ હમણાં ક્યાં જવા છે, ખબર છે ને પછી?
હા, તે કાંઈ વાંધો નહીં યાર. આપણે જાવું માધવમાં.
હા બસ એમ નબળું તો ખાતા નથી, નહીં હોય તો ચાલશે, પણ નબળું તો નહીં હાલે મારા કલેજા.
નબળું નથી તો નબળું નહીં,
રેડી? હાલો તો ફેમિલી હવે જાય સીધા ઘરે, એટલે મારે ઘરે નહીં, નિલેશભાઈના ઘરે અને પાર્થભાઈના ઘરે, પછી પાછા બ્લોગને કન્ટિન્યુ કરીએ આપણે.
ઘર કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, પહોંચી ગયો છું હવે ગળું, અને હવે આપણી ગાડી લઈને આપણે જવાનું છે હવે ઘેરે. અને આ વિડીયો બહુ લાંબો થઈ જાય એમ છે, તો હવે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. હવે મળું તમને કાલ સવારના બ્લોગમાં. કાલે આપણે હિરેનભાઈ ભેગું જવાનું છે કોલેજે, એટલે કાલે જ નહીં, આમ રેગ્યુલર જવાનું જ છે. તો મળું તમને કાલે. તો tata, bye bye, see you, જે તમને ઠીક લાગે.